વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 221મો દિવસ, 221મો દિવસ, 9મી ઓગસ્ટ 2025 અને શનિવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુના જીવંત વચનો દ્વારા પ્રભુ આપણી સાથે વાત કરે છે, વ્યવહાર કરે છે. આત્મિક રીતે પ્રભુ આપણી સાથે વાત કરે છે. પલળી ગયેલું બાઈબલ, પલળી ગયેલું બાઈબલ. સ્કોટિશ મિશનરી એલેક્ઝાન્ડર ડફ 1830માં ભારતમાં પહેલીવાર તેઓ આવ્યા અને સુવાર્તાના કામ માટે તેઓ આવી રહ્યા હતા. વાહનમાં બેસીને આવી રહ્યા હતા અને એમની સાથે બીજી 3-4 વ્યક્તિઓની ટીમ પણ હતી. બધા સાથે મળીને ભારતમાં સુવાર્તા પ્રચારના કાર્યને માટે તેઓ આવતા હતા. હવે તે વખતે દક્ષિણ આફ્રિકાના વિસ્તારના દરિયામાં એમના વહાણમાં તોફાન થયું અને તોફાનના કારણે બધા નિરાશા અને હતાશામાં આવી ગયા. પ્રાર્થનામાં સમય ગાળ્યો અને પ્રભુએ એમને પ્રેરણા આપી કે વહાણમાં તોફાન વધારે થયું છે તો નજીકમાં જે આયર્લેન્ડ ટાપુ છે, એક ટાપુ છે, ત્યાં તમે રોકાઓ. અને આ ટીમે એવો વિચાર કર્યો કે હવે ભારત બાજુ આગળ જવું નથી, આ નજીકમાં કોઈક ટાપુ છે ત્યાં આપણે રોકાઈએ. અને વહાણ એ બાજુ લઈ ગયા અને ત્યાં વહાણ રોકાયું. વહાણમાંથી તેઓ નીચે ઉતર્યા. ક્રૂ મેમ્બરના હાથમાં એક બાઇબલ આવ્યું, પણ આખું બાઇબલ પલળી ગયું હતું. એ બાઇબલના પાના પણ ફેરવી શકાય નહીં એવી પરિસ્થિતિમાં હતું. સૂર્યનો પ્રકાશ નીકળતો નહોતો એ વખતે.
હવે એ બાઇબલ સુકાય ત્યાં સુધી કે છે આપણે રાહ જોઈએ. પ્રભુનું વચન આપણે વાંચીએ, પણ બાઇબલનું પાનું તો આપણાથી ફેરવી શકાય એવી પરિસ્થિતિમાં નથી, તો ફાટી જશે. અને માટે કેટલાક દિવસ એ બાઇબલને બહાર મૂકી રાખ્યું અને ધીમે ધીમે જ્યારે પ્રકાશ મળતો થયો અને બાઇબલ સુકાઈ ગયું, ત્યારે એલેક્ઝાન્ડર ડફ સાહેબ અને પેલી સુવાર્તિક ટીમ કે છે આપણે બાઇબલમાંથી વાંચીએ. અને એ વખતે બાઇબલમાંથી 107મો અધ્યાય, ગીતશાસ્ત્ર 107 અને 29મી કલમ, ત્યાં ઇસરાયેલી પ્રજાને માટે લખવામાં આવેલું કે ઈશ્વર યહોવા તોફાન શાંત પાડે છે, જેથી મોજા શાંત થાય છે. ઈશ્વર તોફાન શાંત પાડનાર છે. આપણે દરિયાઈ તોફાનમાં થઈને આવ્યા. ભારતમાં મિશનરીને સુવાર્તાના કામ માટે જઈ રહ્યા છે, પરંતુ આ તોફાન આવ્યું છે, તો તોફાનને શાંત પાડનાર યહોવા ઈશ્વર આપણો પ્રભુ છે. તોફાનને શાંત પાડે છે. બાઇબલ સુકાઈ ગયું ને પછી જે વાંચ્યું અને એ વચનોમાંથી પ્રભુએ એમની સાથે વાત કરી. તમે ભારતમાં જઈ રહ્યા છો સુવાર્તાના કાર્યને માટે, તોફાન આવશે, પરંતુ એ તોફાનને શાંત પાડનાર હું છું. નવા કરારમાં આપણે વાંચીએ છીએ, શિષ્યો અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત હોડીમાં બેસીને જાય છે. તોફાન થયું, ઈસુ ઊંઘી ગયા હતા અને શિષ્યોએ જગાડીને કહ્યું કે સ્વામી, અમે નાશ પામીએ છીએ, તેની કોઈ તને ચિંતા નથી? પ્રભુ ઈસુ ખ્રિસ્ત નાશ પામનારને બચાવવાને માટે આવેલા, મને તો તમારી ચિંતા છે. અને પવન પાણીને એમણે શાંત કર્યા. એ બાબત આપણે જોઈ શકીએ છીએ. તો વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ આપણા જીવનના તોફાનને પણ શાંત પાડે છે. કોઈ તોફાન આપણા જીવનમાં આવી રહ્યું છે, કૌટુંબિક તોફાન આવ્યું છે, નોકરી અંગેનું તોફાન છે, બાળકો અંગેનું તોફાન છે, કોઈક છે જે સામનો કરી રહ્યા છે, નોકરીમાં કોઈક તોફાન આવી રહ્યું છે, તો પ્રભુ કહે છે હું શાંત પાડનાર પ્રભુ છું. અને આવો એ પ્રભુ પર આપણે વિશ્વાસ કરીને પ્રભુની સહાય માગીએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનો આશીર્વાદ આપો, દોરવણી આપો, સહાય પૂરી પાડો. અમારા જીવનોમાં તોફાન ઘણી બધી વખતે શૈતાન લાવે છે, પણ એ તોફાનમાંથી બહાર લાવનાર પ્રભુ તમે છો અને વિશ્વાસમાં અમારા બધાની સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.